નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. આપણે બનાસ ગુરુવાણી ઉપર શિક્ષણ જગતના વિવિધ મહત્વના પ્રશ્નો, જાણકારીઓ અને પ્રોજેક્ટોની માહિતી આપતા હોઈએ છીએ. ત્યારે આપ જો હજી સુધી બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જશો, જેથી શિક્ષણ જગતની આવનાર તમામ માહિતી આપને સરળતાથી મળતી રહે. અને મિત્રો, વિડીયો ગમે તો ચોક્કસથી બીજા મિત્રો સુધી શેર કરવા વિનંતી છે. ગીર ફાઉન્ડેશન, મિત્રો, આપે નામ સાંભળ્યું હશે, Gujarat Ecological Education and Research, એને આપણે ગીર ફાઉન્ડેશન તરીકે જાણીએ છીએ. ત્યારે એક મહત્વનો જે પરિપત્ર છે, જે સર્ક્યુલર છે, એ 16/12/2024ના રોજ નાયબ નિયામક પર્યાવરણ શિક્ષણ તરફથી કરવામાં આવ્યો છે. અને જે એનજીસી એટલે કે જે ઇકો ક્લબ ધરાવતી ગ્રીન સ્કૂલો છે, જે સ્કૂલો ઇકો ક્લબ ધરાવે છે અને પર્યાવરણ શિક્ષણ અંતર્ગત વિવિધ કાર્યક્રમો પોતાની શાળામાં કરે છે, તો એક 2024-25 માટે ઇકો ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. તો 10થી 12 જાન્યુઆરી 2025 દરમિયાન ગીર ફાઉન્ડેશન દ્વારા જે એનજીસી ઇકો ક્લબ કેન્દ્રીય જે કાર્યક્રમોમાં ઇકો ક્લબને પ્રોત્સાહન આપવા તથા જે ઇકો ક્લબમાં થયેલ શાળા કક્ષાએ વિવિધ પ્રવૃત્તિઓ છે એ સમાજમાં પહોંચે એ મુખ્ય ઉદ્દેશથી આ પ્રદર્શન યોજાવાનું છે. ત્યારે ભાગ લેવા માટે દરેક શાળાએ પોતાની જે ઇકો ક્લબની અંદર કરેલ પ્રવૃત્તિઓ, ફોટોગ્રાફ્સ, માહિતી એ ગીર ફાઉન્ડેશન સાથે શેર કરવાની થાય છે. તો ઇકો ફેર માટે જે પ્રોજેક્ટ છે, કૃતિ છે, ઇનોવેટિવ પ્રવૃત્તિ છે વગેરે પ્રદર્શિત કરવા માટે પસંદગી માટે આપણી શાળામાં થયેલ વિવિધ પ્રવૃત્તિઓ, જેમ કે પર્યાવરણલક્ષી પ્રોજેક્ટ, પર્યાવરણલક્ષી મોડલ કે કૃતિ, ઇનોવેટિવ પ્રવૃત્તિ, બેસ્ટ આઉટ ઓફ વેસ્ટ વગેરે જેવી પ્રદર્શિત કરી શકાય એવી કૃતિઓની ટૂંકી વિગતો અને ફોટોગ્રાફ સાથે પીપીટી, વર્ડ ફાઇલ, પીડીએફ ફોર્મેટમાં 31/12/2024 સુધીમાં મોકલી આપવી. મિત્રો, લાસ્ટ ડેટ છે એ 31/12/2024 છે. હવે પસંદ થયેલ શાળાને પ્રદર્શનમાં ભાગ લેવા માટે આમંત્રિત કરવામાં આવશે. પસંદગીની પ્રક્રિયા માટે ગીર ફાઉન્ડેશનનો નિર્ણય આખરી ગણાશે, જે સૌને મદદ કરતા રહેશે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે વધુ માહિતી માટે આપ જે નંબરો આપ્યા છે એ વિવિધ અલગ અલગ જિલ્લાના જે કોઓર્ડિનેટરો છે એમનો આપ સંપર્ક કરી શકો છો. આપણી સ્ક્રીન ઉપર પણ આપણે આ નંબરો આપણે આપી રહ્યા છીએ. તો જે નંબરો આપણા જિલ્લાને લાગુ પડતા હોય એ પ્રોગ્રામ કોઓર્ડિનેટરને આપ આ બાબતે કોલ કરી શકો છો અને વધુ માહિતી માટે.
નીચેનો જે ક્યુઆર કોડ છે એને આપણે સ્કેન કરવાનો છે અને સ્કેન કરીને આપણી જે તમામ વિગતો છે એ આ કોડ સ્કેન કરતાની સાથે આવી જશે અને એમાં આપે જે ઇકો ક્લબને અનુલક્ષીને કરેલી તમામ પ્રવૃત્તિઓ આની અંદર આપ રજીસ્ટર કરી શકો છો અને ભાગ લઈ શકો છો. eco fair 2024-25 માટે ગીર ફાઉન્ડેશન દ્વારા જે ગાંધીનગર ખાતે એક ઇકો ક્લબની મહત્વની સૌ પ્રથમવાર ગુજરાતની અંદર આ પ્રકારની પ્રવૃત્તિનું આયોજન થઈ રહ્યું છે. ધન્યવાદ મિત્રો. વધુ જાણકારી અને વધુ વિગત માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.